એટલે તમે નેકરી પડ્યા હતા અને મને અત્યારે બીક મૂકવા નીકળ્યા રાજીનામા આપી દો ને અને અજીતસિંહ અને પોપટલાલ તમે રાજીનામા નહીં આપવાના હું મારું લેવાના નહીં તમે આપવાના બે જણા એ જિલ્લા પ્રમુખના ફોર્મ ભરીને આવ્યા તમે રાજીનામા આપી દેવાના હતા લાલચુડા તમે છો હું લાલચુડો છું બીવરાવા નીકળી પડ્યા અને જિલ્લાના ફોર્મ ભરીને બે ઇજા પ્રમુખ તમે પ્રમુખ ભણવાના લાયક નહીં તમે આ તાલુકાના કાર્યકર્તાઓનો બધાને ગુમરા કરવાનું બંધ કરી દેજો અગર આ જબ્બા તોડી નાખી છે જિલ્લા પંચાયતની ચૂંટણી તમારી જાતને જે હમતતા છે પણ મહેરબાની કરી તમને ખબર હતી કે સંઘની અંદર અમે નહીં જીતવાના શું કરવા ઊભા રાખો છો ઉમેદવારને ખોટી રીતે બદનામ કરવા માટે તમારી બેની વાહ વાહ કરવા માટે ખોટા લોકોને તાલુકાની અંદર ગુમરા ના કરજો મહેરબાની કરીને અને આવનારા દિવસોમાં આવી જુઓ ભાજપના મેન્ડેટ સિવાય તમારો ઉમેદવાર લડાવો જિલ્લા પંચાયતમાં હું મારો ઉમેદવાર લડાવું માતરની અંદર જીતી બતાવો તો હું કરો તો હું આખી જિંદગી રાજકારણ નહીં લડું ભાજપ કાર્યાલય પ્રદેશનું હશે કે જિલ્લાનું હશે આખી જિંદગી પાણી પીવરાઈ જ કાર્ય કરતા હોય પણ પક્ષના મેન્ડેટ સિવાય મારી સામે લડી જતાવો તો તમને ખબર પડે ચોર મારા હારા તમે છો અને મને ચોર સાબિત કરો છો કેટલા બધા હોમે આવીને વાત કરો હું તમને જાહેરમાં કહું છું કે હું ચોર નહીં ચોર તમે છો અને લોકોની સામે મને ચોર સાબિત કરો છો આવી જાઓ જિલ્લા પંચાયતમાં ભાજપના મેન્ડેટ સિવાય તમે પોલીસને મોકલી મતદારોન થઈ ધમકાવવા માટે રાતે લોકેશનો લેવા માંડ્યા અમારા કોર્ટ્રેટ કરવા માંડ્યા આરા આટલી બધી હદે જતા હતા રહ્યા ત્યારે ના લેવા ચૂંટણીયા શું કરવા લડો છો લોકોને દાદાગીરી કરીને મત લેવા છે તમારી જાતને શું સમજો તમે આવનારા દિવસોની અંદર આ જબ્બા પહેરે અને ભાજપના ના અસલ હોય ને તો આ કેસરી અમે ભાજપ સિવાય અપક્ષમાં લડો અને જીતી બતાવો ચારે ત્યારે તો આખી જિંદગી ભાજપ નો કાર્યકર્તા તરીકે કોઈ હોદ્દો નહીં કોઈ કુર્સી લાલચ નહીં અને હું ભાજપના કાર્યકર્તા તરીકે કમલમ અંદર અંદર રહીશ ભાજપના બદનામ કરવાનું છોડી દો હારા છોટ દહ મત લઈને આવી ગયા જિલ્લાનો સંઘ જીતવા માટે અને લોકો ખોટી ધમકી વાલો અમે રાજીનામું આપી હારી દે ને આ ચુનીલાલ બોલતો તો ચુનીલાલ કોઈ દર કે હૈદરાબાદમાં જઈને પ્રેત પામુક બેઠો લે બુધ ઉપર મત હલાયા ભાજપના ને કોઈ દર નેકરી પડ્યા બોલવા દાદાગીરી કરીને મત લેવા આતર છેલ્લી રાતે આટલી બધી અધે જતા રહ્યા હારા લુખાઓ મને બોલાવો છો તર ચોર તમે છો મને બદનામ કરો છો પોલીસનો ઉપયોગ કર્યો બધી રીતે મતદારોને હેરાન કર્યા છેલ્લી રાતે કે ગમે તે ગમેશી પાડતો બગાભાઈ બચારાને એને નહોતું લડવું પણ આ ચોર તમે લોકોએ પેલા ભાઈને ખોટી રીતે બદનામ કર્યો તમને ખબર હતી કે અમારી જોર દસ થી બાર જ મત છે શું કરો તમે મારી અમે ચૂંટણી લડ્યા હું ભાજપનો જ છું ને તમે તમે જુદો પાડો છો બે વર્ષથી મારા હારા કોઈ મિટિંગમાં નહીં બોલાવતા મને અને અત્યારે મને ભાજપનો પાર કાઢી કોંગ્રેસનો બનાવો તમાર તમે તમારી જાતે હારા તમે સેમો છો એ સાબિત કરો ચોર લોકો લુખા મને બદનામ કરવા નીકળી ગયા છો હું તો હજુ કહું છું કે એટલા બધા વટ હોય ને તો ભાજપના સિમ્બોલ સિવાય માતર જિલ્લા પંચાયત ચારે ચાર સીટોની અંદર હું મારા પક્ષ ઉમેદવાર લડાવું તમે તમારા પક્ષ ઉમેદવાર લડાવો અને જીતી બતાવો તો ભાજપને ખબર પડે કે આ લુખાઓ કેટલા હાચા છે હું આચો હું આખી જિંદગી ભાજપનો કાર્યકર્તા તરીકે કમલમ ખાતે પ્રદેશ કમલમ ખાતે પાણી પીવરાઈશ મારી કોઈ ખુરશીની લાલચ નહીં લુખાઓ પણ મને બદનામ કરવાનો ધંધો બંધ કરી દેજો